સુરતના ઉન વિસ્તારમાં આવેલા મોહમ્મદીનગરમાં મોડી રાત્રે બે જૂથો વચ્ચે ધાર્મિક બાબતે ઉગ્ર ઝઘડો થતા પથ્થરમારાની ઘટના બની હતી. આ ઘટનામાં પાંચ વ્યક્તિઓની ઈજા પહોંચી હતી, જેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ભેસ્તાન પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી બંને જૂથોના 30 લોકોની અટકાયત કરી છે અને રાયટિંગનો ગુનો નોંધ્યો છે. ઉન વિસ્તારમાં મોડી રાત્રે ધાર્મિક બાબતે બોલાચાલી બાદ એક જ કોમના બે જૂથ વચ્ચે પથ્થરમારાની ઘટનાની સમગ્ર વિસ્તારમાં તંગદિલી સર્જાઈ હતી. મોહમ્મદીનગરમાં લોકો વચ્ચે ધાર્મિક મુદ્દે ઝઘડો થયો હતો. આ ઝઘડાએ ધીમે ધીમે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા કોમના બે જૂથના ટોળા સામસામે આવી ગયા હતા અને પથ્થરમારો શરૂ કર્યો હતો. પથ્થરમારા બાદ સમગ્ર વિસ્તારમાં ભાગદોડ મચી ગઈ હતી અને લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ ભેસ્તાન પોલીસ અને ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસે પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે ત્વરિત કાર્યવાહી કરી હતી અને બંને જૂથોના 30 જેટલા લોકોની અટકાયત કરવામાં આવી હતી.
ગઈકાલ રોજ તારીખ 12 જુલાઈ 2025ના રોજ રાત્રિના લગભગ 10, 10:30ના સુમારે ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આવેલ ઊનમાં આવેલ ભીંડી બજાર વિસ્તારમાં મદરેસા અનવરે મહેમૂદ તથા શકીલ બિન હનીફના અનુયાયીઓ વચ્ચે ઇસ્લામિક માન્યતાઓને લઈને વિવાદ થયો હતો. આ બનાવની વિગત એવી છે કે ભીંડી બજારમાં આવેલ બાલકૃષ્ણ રો હાઉસમાં રહેતા શકીલ બિન હનીફના અનુયાયીઓ, કે જે આ વિસ્તારમાં ભાડાના મકાનમાં રહે છે, તેઓએ ટીપુ નામના એક શખ્સને પોતાના નિવાસસ્થાને લાવીને તેઓને પોતાની માન્યતા અંગે સમજણ આપી રહ્યા હતા એવી આશંકામાં બંને પક્ષો વચ્ચે સંઘર્ષનો બનાવ બનવા પામ્યો હતો. આ અંગે ભેસ્તાન પોલીસ સ્ટેશનને માહિતી મળતા આઈ ડિવિઝન વિસ્તારના તેમજ ઝોન 6 વિસ્તારના અન્ય પોલીસ સ્ટેશનની તમામ પોલીસ અત્રે બનાવના સ્થળે પહોંચી ગઈ હતી તથા વિસ્તારને કોર્ડન કરી લેવામાં આવ્યો હતો અને આ બનાવમાં બંને પક્ષો પર એફઆઈઆર દાખલ કરવામાં આવી છે, જેમાં ભેસ્તાન પોલીસ સ્ટેશન એફઆઈઆર નંબર 863 તેમજ 864માં બીએનએસની વિવિધ કલમો કે જેમાં રાયોટિંગ, મારામારી તેમજ બિગાડની કલમોનો સમાવેશ થાય છે અને એ ઉપરાંત જીપી એક્ટ 135 પણ દાખલ કરવામાં આવી છે. તેમજ બંને પક્ષે લગભગ 15 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં શકીલ બિન હનીફના લગભગ સાત જેટલા અનુયાયીઓ અને તેમજ અનવરે મહેમૂદ મદ્રેસાના લગભગ 10 જેટલા અનુયાયીઓની ધરપકડ કરવામાં આવી છે.